નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠવા. કલ્પેશ રાઠવા વ્લોગમાં તમારું સ્વાગત. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢ અને હાલમાં ચાલી રહી છે ચૈત્રી નવરાત્રી અને આજે છે છઠ્ઠું નવરાત્રી, બરાબર? તો અત્યારે આપણે પાવાગઢમાં છે. નીચે તમે જોઈ શકો છો કઈ આ રીતનું ભીડ જોવા મળે છે અને રોડ પર પણ તમે જોઈ શકો છો ભીડ, બરાબર? રોડ પર ગાડી પાર્કિંગ કરવામાં આવી છે અને હાલમાં ભીડ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી, બરાબર? અને હવે આપણે જઈ રહ્યા છે બસ સ્ટેન્ડ તરફ અને ત્યાર પછી જે કોઈ રથ આવે તેમના હું તમને દર્શન કરાવીશ, બરાબર? તો વીડિયો સાથે બન્યા રહેજો. તો આ છે પાવાગઢ બસ સ્ટેન્ડનો નજારો અને આ બાજુ છે પાવાગઢ કિલ્લો, એ પણ તમને બતાવવાની કોશિશ કરીશ, બરાબર? ને દોસ્તો, સામે છે પાવાગઢ મહાકાળીમાનું મંદિર ને અત્યારે છે આપણે બસ સ્ટેન્ડ પાસે, બરાબર? સામે છે પાર્કિંગ, આ બાજુ માનો રથ છે, બરાબર? હવે આપણે ડાયરેક્ટ હું તમને દર્શન કરવા જઈએ.
સાચિયા પુરાવો દ્વારે, સાચિયા બજાર છે માં પાવાવાળી. જય પાગ ભુવાજીની ઓકા વેઠાની સરકાર મારી મહાકાળી. આ મારા વિશાલભાઈ, આ આ ધાર્મિકભાઈ, આ આ મારા ઠાકોરની સરકાર, આ જય જય મહાકાળી.